હું ને મમ્મી આવ્યા હતા અહીંયા રાખડી લેવા, મમ્મી ને લેવી હતી એટલે. શું થયું, ગમી? શું આ ગમી? ગમી?
ગમે છે, એ સરપ્રાઈઝ રાખવાની છે.
એ બ્લર કરી દેવું, એ બ્લર કરી દેવું. દુકાને આવી ગયા છે મમ્મી લેવા રાખડીનું સરપ્રાઈઝ, કે રાખડી તો નહીં બતાવી શકું, જ્યારે રક્ષાબંધન છે ત્યારે જોઈ લેવાની. એ લેવા રાખડીનું સેક્શન પૂરું થઈ ગયું ને હવે આવ્યા છે શાકભાજી લેવા. બનાના,
કે બિરયાની મસાલો.
ભૂંગળા બટાટા માટે ભૂંગળા એક્સ્ટ્રા લઈ લે, પછી ગમે ત્યારે કાંઈ તકલીફ ના પડે.
આ બિરયાની મસાલા, મેગી, મેગી મસાલા આપી દો.
સેવ મમરા,
મેગી મસાલા,
Maggi masala, thank you.
પાણીપુરીનું આપી દો.
સેવ મમરા.
કેટલા થયા ગણો તો ખરા પણ.
70 થયા, ચાર ઓલા ને ત્રણ આ 70.
અને ટીણું ટીણું ઓલું તમે ચેવડો નહીં બનાવશો મમરા?
હા તો સારું, હાલ. કા કાઢી નાખ્યું ઓલું? ઠીક, હા હા હા, ભલે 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 ભલે, કાંઈ વાંધો નહીં.
<laughs>
હા તો મને એમ કે આવી જાય એમાં તો એવી નહોતી ખબર મને.
સાજી કે આટલો બધો સામાન લઈ લીધો.
પછી કદાચ આટલો બધો લઈ લીધો સામાન. હાલો પૈસા દઈ દો.
મેગી મસાલા લઈ લીધો, એ સારું કર્યું, ખાવા તો થાય મેગી.
પછી ઉપર કેટલા છે? 200 રૂપિયા થઈ ગયા. હાલો હાલો હવે આમ આગળથી કઈ લેવું હોય તો લઈ લઈ બધા.
ચાલો, રાખડી તો લેવાય ગઈ ને?
વરસાદ. હા, એવું નહીં, એકલો ખાલી એક જ નાના આશા જેવું સાટા આવવા માંડ્યા છે લાગે.
કડિયા વાળ તો જો, પણ આખું કિચકાણ કિચકાણ છે.
કિસકાણ
ના, વરસાદ લોહી પી જાય છે.
ખસખસ થાય છે. હા, વીની વેચી નાખું છું. પેલા આખી માર્કેટમાં તો રખડો.
લો તો આટલો સામાન અમે લઈ લીધો છે અને હવે જાય ડાયરેક્ટ ઘરે. 7 વાગ્યા આવ્યા છે, 6:58 થઈ છે અને ડાયરેક્ટ હવે મારે 7 વાગે જીમમાં જવાનું છે સામાન લઈ.
આમાં આગળનું છે લે મમ્મી દીકરો એમ નહીં.
રેડી? શું નથી લેવું
ના ના, થાકી ગયા પાછો વરસાદ.
કે તો ઘરે પહોંચવા આવ્યા અને રાખડી લેવાની હતી, એની બદલે બધું સામાન લઈ લીધું.
ખાલી રાખડી, હા, રાખડી લેવાની. એક જોતા એ સારું થયું વિશુ, વરસાદ લેવાઈ ગયું, ઉપાધિ નહીં.
એ જો ઉપર વયો ગયો, અમે આવ્યા ને ડાયરેક્ટ ઉપર વયો ગયો.
એટલે ભાઈ ગયો કે ભાઈને અહીં નીચે નથી ગમતું ને ભાઈને ઉપર ગમે. હું અહીં નીચે એને રોકીને ગઈ હતી કે ઘરનું ધ્યાન રાખ. હવે આપણે આવી ગયા એટલે ભાઈ ઉપર વયો ગયો. એ તો બહુ પાકો છે. હવે તાર 7 વાગી ગયા છે વિશુ.
એ જ હું કહું ને, હું જાઉં હાલો.
કપડા બપડા ચેન્જ કરી નાખ અને તું જવા દે હવે. જાડો થઈ ગયો છો વિશુ?
તો પછી
હા, ગાલ બાલ ને હો હો, વિશુ તો બહુ જાડો થયો છે. આટલો બધો સામાન ઉપાડીને આવ્યો એમાં કાં વિશુ?
વખાણ કરવામાં ખબર છે.
કેમ એટલે સામાન ઉપાડ્યો એટલે એમાં કઈ વખાણ ન હોય વિશુ, એટલો તો મામૂલી કહેવાય. એટલો સામાન તો હારા ઠેકડા મારવા છે કે હો.
ખાલી એક કામ કરો, ખાલી ખાલી તમારા
ઘેરે આવી ગયા અને વિશુભાઈ જીમમાં જાય છે, તો વિશુ દરરોજ માટે લીંબુ શરબત પી અને જાય છે જીમમાં. તો અત્યારે મને એમ કહે છે લીંબુ બનાવી દો, લીંબુ સોડા, લીંબુ સોડા.
ખાલી લીંબુ શરબત બનાવી દો, હું ત્યાં લગી કપડાં પેક કરતા આવું.
હા. હે, એટલે કપડાં લઈ જવા છે કે ઠેલામાં નાખીને લઈ જાય કે ઘેરેથી પહેરીને જાય છે?
એટલે પેક થાવ પેલા નાખી એટલે તો પેક કરીને લઈ જાઓ.
હા ઠીક, સારું. એ હા, ચલો ભાઈ એમનો બેગ પેક કરીને આવ્યો છે અને મારે લીંબુ શરબત બની ગયું છે, બનાવી લીધું છે.
બનાવ્યું નાખીશ ખાનામાં તો બોલા
હા, ખાંડ નાખી છે તો જ લીંબુ શરબત કહેવાય ને બેટા. કેવું બન્યું?
રાખો તો
હે, એમાં સાખો ગ્લાસ લાવ, ગ્લાસ જ ભરી દઉં તને. આ ફોટકું હોતે ફોડી દઉં વિશું.
કયો?
આ નાખે છે તને.
હા, એ પણ આવીને અત્યારે નહીં.
ના, અત્યારે કાંઈ વાર નહીં લાગે. હાલ તું ફટાફટ લાય, તને ભરી દઉં પેલા ગ્લાસ.
યાલો
ચલો હા લઈ લે, ચલો હારું આટલું. ના બેન, કોઈ કેરી નથી.
એ સાઉન્ડ વાળો પગ અહીંયા જોઈ
યો માં, યો બાપા, અરે અરે અરે, પગ
એ કાંઈ નથી.
જો.
તો એ કેમાં હાલીને આવીશ તું ગંદા કાદવમાં? યો માં, આમ શું કાઢીને હરખા ધોઈ નાખ.
ગુડ મોર્નિંગ. આ શું છે બાકી?
પગમાંય મહેંદી કરી છે લે.
ના,
જાગરણ હતું, તમને કીધું નહીં કા?
એ પણ જાગ્યા જ નથી.
અમે ન તો હુઈ ગયા તા.
હો.
એ માં, તો વ્રત તો રીતી તું કે નહોતી રી?
એટલે વ્રત કરી હતી પણ એવું ના હોય જાગવાનું જ હોય.
જાગવાનું છે ને કે 12 વાગ્યા લગીશ હોય.
12 વાગ્યા સુધી હાલે.
આ છોકરી જાગરણ રીતી ફૂલકાચરીનું, પણ હુઈ ગયા તા એના ઘરના બધા. કહે છે કે હું જાગરણ હતું મારે. ગુણે વહેલા ન અવાય, મારે રાખડી લેવા જાવી. પછી મમ્મી દીકરો બે ગયા.
પટુ ગયા.
પટ્ટું ઉપર છે, એના અહીં નીચે રાખીને ગયા.
આ બધા સામાન રક્ષાબંધન હાટું લીધો.
રક્ષાબંધનમાં એ સામાન તો આ ઘર સારું છે, રક્ષાબંધનમાં તો રાખડી સારું છે. ખાલી મહેંદી બતાય તો ક્યાં ગઈ તારી? બસ વહી ગઈ એટલી જલ્દી?
વહી ગઈ. કાલે જ હતી, કાલ હતી ને આજે.
તો ઉખેડી નાખી, કાઢી નાખી લાગે છે.
મીંદડી એ કાઢ નાખી.
એ માં ખાઈ ગઈ. તું અમને ગાંડા સમજે છે? હે,
પછી બટકા વાળા ને તો નીકળી જાય.
બટકા ન ભરવા દેવાય ગાંડી. આ હોતે એને બટકા ભર્યા છે.
હા, એટલે અહીંયા જ હોય ખંભે.
માં માં આવીને ફોડી દેજો, મોડું થઈ ગયું છે હવે.
જવા દ્યો તો. હો ના, નહીં વાર લાગે ઉપર.
આવીને ફોડી દેજો. પણ ઓકે, તો આજ
પટ્ટુ જો, પટ્ટુ એને જો.
ફરીવાર થઈ ગઈ છે ભૂંગળા બટેટાની પાર્ટી. આ ડોગે આવી ગયો છે ખાવા.
હમણાં ને હમણાં આ બીજી ત્રીજી વાર ચાલુ જ છે પાર્ટી.
પણ મજા આવે ખાવાની. આ પ્લાન કોનો હતો આ વખતે ભૂંગળા બટેટા?
મને નથી ગલુનો પ્લાન હોય છે.
અંબા, તમે ખાધો?
કાસો ચાલે છે ભાઈ.
લીંબુ નાખવાની જરૂર છે?
હા, નાખ ને ભાઈ, સુધાર.
હું તો લીંબુ વગર જ ખાઈશ. તો પાછી અમે કરી લીધી છે ભૂંગળા બટેટાની પાર્ટી.
હજી આટલા છે ને આ બધાને લઈ લીધા ને ગલું તો બારો બારે જ ગયો છે હર વખતે. એ તો ત્યાં જ જાય છે.
એને જમવા હા, એને ત્યાં ટીવી જોતા જોતા. ઓકે, લીંબુ નાખ્યું મમ્મી?
લીંબુ મેં નાખ્યું ને હજી આટલા વધ્યા છે. આ વખતે આજ ઓલી વખતે ભૂંગળા વધ્યા હતા, આ વખતે બટેટા વધશે. તારું શું કેવું છે?
બટેટા એ ખવાઈ જાય મસ્ત.